નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે Hot Topic પર વાત હોટનેસની એટલે કે ગરમીની જ કરવી છે, કારણ કે જે રીતે અત્યારે રાજ્યભરમાં ગરમીનો પારો ઊંચકાયો છે, ઠેર ઠેર અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, અમદાવાદ હોય, ગાંધીનગર હોય કે Gujarat ના મોટા ભાગના જિલ્લાઓમાં તાપમાન ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે જ રહ્યું છે. એમાં પણ અમદાવાદ અને ગાંધીનગરનું તાપમાન છેતાલીસને પાર પહોંચી ગયું છે, જેના કારણે અમદાવાદ અને ગાંધીનગરમાં વધુ ત્રણ દિવસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ક્યાંક યલો એલર્ટ, ક્યાંક ઓરેન્જ એલર્ટ, આ પ્રકારના એલર્ટ્સ રાજ્યભરમાં અલગ અલગ જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે, કારણ કે ગરમીનો પારો વધી રહ્યો છે અને હજુ પણ આગામી બે ત્રણ દિવસ સુધી આ જ પ્રકારની સ્થિતિ રહેવાની છે. અને હવે ઉનાળો છે એટલે આખા ઉનાળામાં કે આવી સ્થિતિ વારંવાર સર્જાશે. અને આ સ્થિતિ વચ્ચે અત્યારે એ સરકારી હોસ્પિટલ હોય કે ખાનગી હોસ્પિટલ, દર્દીઓની લાંબી કતારો લાગી છે, કારણ કે ગરમીની આડઅસર લોકોના શરીર પર, મનુષ્યના શરીર પર પડી રહી છે. આવી ગરમીમાં જો મનુષ્યની હાલત આવી થતી હોય, મનુષ્યએ જો હોસ્પિટલોમાં આટલી લાંબી કતારો લગાવવી પડે આટલી ગરમીમાં, જે એસીમાં રહે છે, જેમના પાસે પોતાને ગરમીથી બચવા માટે ઘણા બધા ઉપાયો છે જેમની પાસે, તો પછી એવા પ્રાણીઓ, એ અબોલ જીવોનું શું? તેના પર આપણે વિચાર કરવો છે આજે, કારણ કે હાલ ગરમીનો પારો ઉંચકાયો છે તો તેમની સ્થિતિ પણ કથળી રહી હશે. આ ગરમીની અસર તેમના પર પણ ખૂબ જ ખરાબ પડી રહી છે. છેલ્લા ઘણા સમયથી તેને લઈને પણ સમાચાર છે. ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં પક્ષીઓને હીટ સ્ટ્રોકના કારણે તેઓ બેભાન થયા હોય, તેમનું મૃત્યુ થયું હોય, આ પ્રકારના કેસો સામે આવી રહ્યા છે. અને જે બહાર ફરતા ફરતા જે પ્રાણીઓ છે, પક્ષીઓ છે, તેને અસર થઈ રહી છે. ફક્ત એટલું નથી, જે ઘરમાં રહે છે, જે પેટ છે, જેમને ઘરમાં ખૂબ સારી એવી ધ્યાન રાખવામાં આવતું હોય, તેમને પણ અલગ અલગ પ્રકારની બીમારીઓ આ ગરમીના કારણે થઈ રહી છે. તો તેનાથી કઈ રીતે બચવું, આપણા પેટ્સનું, આ પ્રાણીઓનું કઈ રીતે આપણે ગરમીમાં સંભાળ રાખી શકીએ, તેના પર ચર્ચા કરીશું. અને ચર્ચા કરવા માટે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ડૉક્ટર કૌનિક ઠક્કર ઉપસ્થિત છે, પશુ ચિકિત્સક છે તેઓ. સાથે સાથે ડૉક્ટર ફોરમ આસોડિયા, તેઓ વેટરનરી સર્જન છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
શરૂઆત ડૉક્ટર કૌનિક આપનાથી જ કરું છું. હાલ જે પ્રકારની સ્થિતિ છે ગરમીની, અત્યારે મનુષ્ય તો પરેશાન છે જ, સરકારી હોસ્પિટલ હોય કે ખાનગી, બધી જગ્યાએ દર્દીઓની આટલી લાંબી લાઈનો લાગી છે. એમાં હીટ સ્ટ્રોકની ના કેસ હોય કે પછી ઝાડા ઉલટીના કેસ હોય, આ પ્રકારના અલગ અલગ સમસ્યાઓ છે. શું આવા પ્રકારની સમસ્યાઓ આ ગરમીના કારણે પશુઓમાં પણ જોવા મળી શકે?
હા, પશુઓમાં આનાથી ગંભીર બીમારી થાય છે જેને હીટસ્ટ્રોક કહેવાય છે અને જે ડોગમાં બહુ કોમન છે અને અત્યારના કે અત્યારના ટાઈમમાં રોજના ચારથી પાંચ કેસ એના દરેક હોસ્પિટલ ઉપર આવતા જ હોય છે.
જ્યારે આપે વાત કરી કે આટલા કેસો આવતા હોય છે, તેમાં આને વિસ્તારથી સમજીએ, કયા કયા બીમારીઓ ગરમીના કારણે પશુઓમાં વધારે જોવા મળતા હોય છે, સૌથી વધારે કેસ નોંધાતા હોય છે?
સૌથી વધારે કેસ હીટસ્ટ્રોકમાં એમને પેન્ટિંગ વધારે થાય, એકદમ જોર જોરથી પેટ શ્વાસ લેતા હોય છે, બરાબર? એ અનકમ્ફર્ટેબલ ફીલ કરે, ખાવા પીવાનું છોડી દે અને એક ખૂણામાં ખાલી બસ એક ફર્શ ઉપર સૂઈ જાય, જેનાથી એને ઠંડક મળે. અને એના સિવિયરિટીમાં એવું થતું હોય છે ઘણીવાર કે એને બ્લડી ડાયરિયા બી થતા હોય છે, બ્લડ વાળા ઝાડા અને ઉલટી.
અવાજ નથી આવતો.
હા, જેનાથી એને સ્ટમક બહુ અપસેટ થતું હોય છે અને એ ધીરે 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 જો વધતું રહે, જો એમનું રેક્ટલ ટેમ્પરેચર એકસો આઠ ઉપર જતું રહે છે, એકસો આઠ એકસો છ ઉપર, તો પછી વાઇટલ ઓર્ગન ફેલ્યુઅર બી થઈ જતું હોય છે અને ઘણીવાર ડોગ કોલેપ્સ બી થઈ જતા હોય છે.
બિલકુલ. ડૉક્ટર ફોરમ, અત્યારે જે આ પ્રકારની સ્થિતિ છે ગરમીના કારણે મનુષ્ય તો પરેશાન છે, પશુઓને પણ જે રીતે ડૉક્ટર કૌનિકે વાત કરી કે અલગ અલગ પ્રકારની બીમારીઓ થઈ રહી છે, તેને આપના મુખે સમજીએ, ખાસ કરીને અત્યારના આ ગરમીના સમયમાં પેટ્સ હોય.
સ્પીકર, મને અવાજ નથી આવી રહ્યો.
જે ડૉક્ટર ફોરમ, મારો અવાજ આવે છે આપને? હવે હેલો
હમ
તો તો પછી બીજું.
એકવાર લીવ કરીને ફરીથી જો.
ડૉક્ટર ફોરમ પાસે હું ફરીવાર જઉં છું, એમને અવાજ નથી આવી રહ્યો. એ જ સવાલ ફરી ડૉક્ટર કૌનિક આપને, જે રીતે આપે જણાવ્યું કે અલગ અલગ સમસ્યા છે જે પશુઓને જોવા મળતી હોય છે, એ પછી જે બહાર રખડતા પશુઓ હોય કે ઘરમાં રહેતા પેટ એનિમલ્સ જેમને કદાચ એટલી બધી ગરમીમાં જેમને જવાનું પણ નથી હોતું, તેમની સાથે પણ, કારણ કે અત્યારે એવી સમસ્યાઓ સામે આવી રહી છે કે જે લોકો જે લોકો અને સાથે સાથે તેમના પેટ્સ એસીમાં જ રહે છે, ઠંડા વાતાવરણમાં જ રહે છે, પરંતુ કદાચ થોડા સમય માટે પણ બહાર જવાનું થાય તો તેની ગંભીર અસર જોવા મળતી હોય છે. એવું શા માટે થાય છે?
ડોગના હેલ્થ ઉપર જાય છે કે એનું હેલ્થ કેવું છે. હવે ઘણા બધા બ્રીડ જે અત્યારે આપણે Gujarat માં સર્વાઈવ ના કરી શકતી હોય, સપોઝ ચાઉ ચાઉ છે, સાઇબેરિયન હસ્કી છે, જે કોલ્ડ વેધરમાં રહેવાવાળા ડોગ છે, એ બી આપણા Gujarat માં હોય અને આટલા ટેમ્પરેચરમાં હોય તો અફેક્ટ ઓલરેડી થવાની જ છે એમને. તો એમાં થોડા એસીમાં રહે કે એનો કોઈ મેટર કરતું નથી.
ડૉક્ટર ફોરમ, હવે આપને મારો અવાજ આવે છે?
યસ યસ, આવી રહ્યો છે.
જી, આજે જે આપણે ચર્ચા કરી રહ્યા છે અત્યારે, કારણ કે ગરમીના કારણે સૌ કોઈ પરેશાન છે, પ્રાણીઓમાં પણ એટલી જ અસર, જે રીતે ડૉક્ટર કૌનિકે વાત કરી કે ઘણી બધી બીમારીઓ, બલકી મનુષ્ય કરતાં કદાચ વધારે અસર તેમને ગરમીના કારણે થતી હશે, તો તેને વિસ્તારથી સમજીએ, કેવા પ્રકારની સમસ્યાઓ આપને પણ અત્યારે જોવા મળી રહી છે ગરમીના કારણે પ્રાણીઓમાં?
મુખ્યત્વે અત્યારે ટેમ્પરેચર છે એ બહુ હાઈ થઈ ગયું છે, તો હ્યુમન્સમાં અને એનિમલ્સમાં શું ડિફરન્સ છે? તો ડોગ્સની અંદર છે, માણસને જ્યારે ગરમી થાય છે ત્યારે પરસેવો થાય છે અને એ પરસેવા દ્વારા એનું શરીર છે એ કુલિંગ મેન્ટેન કરતું હોય છે. જેને જ્યારે ડોગની અંદર કેવું હોય છે કે એની અંદર સ્વેટ ગ્લેન્ડ નથી હોતી, મતલબ કે પરસેવાની ગ્રંથિઓ આવેલી નથી હોતી, એટલે એના બદલામાં શું કરે છે, એ પાન્ટિંગ કરે છે, શ્વાસ લે છે, વધારે પડતું હાંફે છે, એવું કરે છે. એટલે થર્મોરેગ્યુલેશન કરવા માટે માણસ કરતા ડોગને વધારે મહેનત કરવી પડે છે અને હીટ સ્ટ્રોકના શિકાર જલ્દી બને છે.
હીટ સ્ટ્રોકના લક્ષણો શું છે પ્રાણીઓમાં?
જી, હીટ સ્ટ્રોક ઓળખવા માટેના મુખ્ય ત્રણ, જ્યારે પણ હીટ સ્ટ્રોકનો એ શિકાર બને છે ત્યારે સૌથી પહેલા તો એ હાંફે છે, કરી નાખે છે, અને જ્યારે હીટ સ્ટ્રોક થોડો,
કરજો આપનો, માફ કરજો, આપનો અવાજ મને થોડો સાફ નથી, ફરીવાર આપ રિપીટ કરશો લક્ષણો?
મુખ્ય લક્ષણો ત્રણ થી ચાર છે, જે આપણે કઈ રીતે જાણી શકીએ કે આ જે તે ડોગ છે કે જે તે પક્ષી છે, પક્ષ એને હીટ સ્ટ્રોક થયું છે.
હમ
તો ડોગની અંદર મુખ્ય લક્ષણો એ છે કે એ શ્વાસ લે છે ત્યારે એ હાંફે છે, વધારે પડતો જીભ બહાર કાઢી અને હાંફતું જોવા મળે છે.
હમ
સાથે સાથે જ્યારે પણ એને હીટ સ્ટ્રોક જેવું થાય છે ત્યારે એ ખાવાનું ઓછું કરી નાખે છે અથવા તો સદંતર બંધ કરી નાખે છે. વધારે લેવલનું હીટ સ્ટ્રોકનું જ્યારે એક સ્ટેજ આગળ વધે છે ત્યારે એનામાં વોમિશન અને ડાહેરિયા જોવા મળે છે. આ એના મુખ્ય સિમ્ટમ છે.
બિલકુલ. અને તેના બચાવ માટે કેવા પ્રકારનું એક વ્યવસ્થા હોવી જોઈએ?
જી, મુખ્યત્વે જ્યારે પણ અત્યારે આ સિઝન વધી રહી છે તો દિવસ દરમિયાન જ્યારે પણ તડકાનો જેમ વધતો જાય તો જે તે લોકો પોતાની આસપાસમાં રહેતા ડોગ છે જેનું કોઈ માલિક નથી અથવા તો જે પેટ રાખે છે એ લોકોએ ડોગને છે ને તે ઇન્ડોર રાખવા જોઈએ, ઘરની અંદર રાખવા જોઈએ, છાંયડાવાળી જગ્યામાં રાખવા જોઈએ. જે સ્ટ્રીટ ડોગ છે એને પોતાના ઘરની નજીક બેસવા માટેનો આશ્રય આપવો જોઈએ, છાપરા જેવું બનાવી દેવું જોઈએ અને એનો કરવું જોઈએ, જેનાથી છે એ ટેમ્પરેચર મેન્ટે એને સીધો હીટસ્ટ્રોક લાગી ન શકે. અને જે બચ્ચા છે, એવા બચ્ચા જેને ફિમેલે હમણાં જ ડિલિવરી આવી છે અને બચ્ચા આવેલા છે એને રેગ્યુલર હાઇડ્રેટેડ રહે એના માટે થોડા થોડા અંતરે એને પાણી પીવડાવતા રહેવું જોઈએ, દૂધ પીવડાવતા રહેવું જોઈએ, જેનાથી એને શરીરની અંદર છે ડિહાઇડ્રેશન ના થાય અને પાણીનું પ્રમાણ જળવાઈ રહે.
જી, અચ્છા ડૉક્ટર કૌનિક, અત્યારે ગરમીના કારણે લોકોને સ્વાસ્થ્ય પર તો અસર પડી રહી છે, શરીર પર, માનસિક રીતે પણ ઘણી અસર થતી હોય છે. મનુષ્યમાં પણ અત્યારે ઘણા આવા કિસ્સાઓ આપણે એમ કહીએ કે માથું છટકી ગયું છે, ગુસ્સો આવી જાય છે, આ પ્રકારની ઘણા બધા વાતો આવે છે, ઘણી બધી ઘટનાઓ ગરમીના કારણે. તો શું પશુઓમાં પણ આવા કોઈ લક્ષણો જોવા મળે, બિહેવિયર ચેન્જીસ શું જોવા મળે છે?
હા, પશુઓમાં બી જોવા મળે. ટેમ્પરેચર બહુ હાઈ થઈ જાય તો ઇરિટેટ થઈ જાય એરા, એમને કંઈ ગમે નહીં, એક ખૂણામાં પડ્યા રહે અને જો ટેમ્પરેચર એમના બ્રેન સુધી પહોંચી જાય તો ટ્રેમર્સ અને સીઝર્સ જેવા કેસ બી જોવા મળે છે. હીટસ્ટ્રોક બેઝિકલી હીટસ્ટ્રોકને એવી રીતના ડેફિનેશન આપી શકાય કે એ નોન પાયરોજેનિક છે, મતલબ કોઈ ઇન્ફેક્શન વગર ટેમ્પરેચર વધે એને હીટસ્ટ્રોક કહેવાય.
અચ્છા, અને આ ઉપરાંત બી કોઈ સમસ્યા છે કે જે ગરમીના કારણે અથવા તો તાપમાનમાં કોઈ પણ બદલાવ આવે છે પ્રાણીઓની આસપાસ તો એમને એ અસર જોવા મળે તરત જ?
હા, મળે ને, પ્રાણીઓમાં અસર જોવા મળે તરત જ.
એટલે હીટસ્ટ્રોક સિવાય બીજું શું ખાસ તો કઈ કઈ સમસ્યાઓ છે જે થતી હોય છે?
હીટસ્ટ્રોક હીટસ્ટ્રોક સિવાય બીજી ઘણી એ પાયરોજેનિક બીમારી કહેવાય.
હમ
મેં જેમ મેં તમને વાત કરી non pyrogenic, heat stroke non pyrogenic છે, જે કોઈ ઇન્ફેક્શન વગર ટેમ્પરેચર રાઇઝ કરે.
હમ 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 ઓકે. હમ હમ
એના સિવાય ટીક ઇન્ફેક્શન, ટીક ફીવર હોય જેને આપણે ડેન્ગ્યુ કહીએ, તો એના લીધે બી થતું હોય.
ઓકે. હમ હમ
તો બંનેના સિમ્ટમ્સ તો સેમ જ છે, પણ આ નોન પાયરોજેનિક છે, પેલું પાયરોજેનિક છે, જે ઇન્ફેક્શનના કારણે ટેમ્પરેચર વધે છે અને આ ઇન્ફેક્શન વગર ટેમ્પરેચર વધે છે.
ઓકે Okay, done. અચ્છા, હમ હમ જી.
અને આ મલ્ટિપલ ઓર્ગન ફેલ્યુર કરે હીટસ્ટ્રોક.
ઓહો, એટલે એનો મતલબ એમ કે એમને મૃત્યુની જે સંભાવના છે એ વધી જાય છે જો આવા પ્રકારની.
બહુ વધારે પડતું ટેમ્પરેચર કંટ્રોલમાં ના આવે તો વધી જાય, અને પછી જો ટેમ્પરેચર કંટ્રોલમાં એનું ના આવ્યું તો એ ડેથ પર જાય છે અને સડનલી કોલેપ્સ કહેવાય છે, મલ્ટિપલ ઓર્ગન ફેલ્યુઅર કહેવાય છે.
હમ અચ્છા, આ બિહેવિયર ચેન્જીસના કારણે ડૉક્ટર ફોરમ કેવા પ્રકાર, એને કઈ રીતે જે પેટના માલિક છે કઈ રીતે ઓળખી શકે કે હવે ધીરે ધીરે એના કંઈક બિહેવિયરમાં ચેન્જ આવી રહ્યો છે અને જેના પર હવે સિરિયસ થવાની જરૂર છે, હવે મારે ડૉક્ટર પાસે આને લઈ જવો જોઈએ, એ ટ્રિગર પોઈન્ટ્સ કયા?
ઓકે, તો જ્યારે પણ પેટ્સ છે કે જે પેટ ઓનર છે એને હંમેશા સતત ધ્યાન રાખવું જોઈએ કે એમાં કઈ રીતે એ જાણશે કે એ ઇરિટેટ, તો એના સિમ્ટમ્સ શું હશે? તો હીટ સ્ટ્રોકના બિહેવિયર ચેન્જીસ શું આવશે? તો એ શું કરશે? શાંત જગ્યા પસંદ કરશે, ડિસ્ટર્બ નોન ડિસ્ટર્બ જગ્યા પસંદ કરશે કે વધારે ડિસ્ટર્બ ના કરવું જોઈએ ડોગને, એને શાંત અને હવાવાળી અને થોડી ઠંડી પવન મળી રહે એવું પવનવાળી જગ્યાએ બેસાડવું જોઈએ. ડોગ છે બિહેવિયર છે વધારે રમ બપોરના અવર્સ હશે ત્યારે વધારે પ્લેફુલ રમવાનું ઓછું પસંદ કરશે. પછી જેમ જેમ હીટ સ્ટ્રોકની સંખ્યા વધતું જશે તો એ હાલવા ચાલવાનું ઓછું કરી નાખશે, સૂતા રહેવાનું પસંદ કરશે, ઇન્ટરેક્ટ કરવાનું ઓછું કરશે. જ્યારે એવું લાગે તો સમજવાનું કે એ છે થોડું ઘણું સ્ટ્રેસમાં આવવાનું ચાલુ થઈ ગયું છે. અને જ્યારે ડોગ છે એ પાન્ટિંગ કરે એવું લાગી રહ્યું છે તો એને વધારે ઇરિટેટ ના કરતા એને કુલ ઠંડુ પાણી આપવું જોઈએ. જો ઝાડા અને એવી કમ્પ્લેન હોય તો નજીકના ડોક્ટરનો સંપર્ક કરી અને એને હીટ સ્ટ્રોક માટેની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. બિહેવિયર ચેન્જીસ મુખ્યત્વે એ જોવા મળશે કે એ આઇસોલેટ થવાનું પસંદ કરશે, વધારે એક્ટિવ થવાનું કે વધારે પ્લેફુલ થવાની જગ્યાએ એ શું કરશે કે આરામ ઈચ્છશે, એટલે એને એક આઇસોલેટ પ્લેસ ઘરમાં એક જગ્યા પસંદ કરીને બેસી જ રહેવાનું પસંદ કરશે.
અને આ ફક્ત ડોગ્સ પૂરતું નથી, મોસ્ટ ઓફ બધા પ્રાણીઓમાં આવા પ્રકારના લક્ષણો હોય છે.
Yes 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 heat stroke છે પક્ષીઓમાં બહુ જ મોટા પાયે જોવા મળે છે.
હમ
અમે એક અમે શેલ્ટર ચલાવી રહ્યા છીએ આણંદ એનિમલ હેલ્પલાઇન કરીને. અમે ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ આપીએ છીએ બધા જ પશુ પક્ષીઓને. તો અત્યારે અમારી પાસે બહુ જ પક્ષીઓના કેસ આવી રહ્યા છે. એનું મુખ્ય કારણ એ છે, એક તો ઝાડની સંખ્યા ઘટી ગઈ હોવાથી અને ઘટાદાર ઝાડ ના હોવાથી પક્ષીઓ છે એ તરત જ હીટ સ્ટ્રોકનો તરત જ શિકાર બને છે. અને એના શું જોવા મળે છે, ઝાડ ઉપરથી પડી જાય છે. એટલે લોકો અમારી પાસે, અમારી એમ્બ્યુલન્સ જાય છે, સારવાર આપે છે અને જરૂર પડે તો અમે ઇન્ડોર કરાવીએ છીએ. એટલે જરૂર બને તો આપણે પ્લાન્ટેશન કરવું જોઈએ. જે ઝાડ ઓલરેડી આપણે ઉગાડી ચૂક્યા છે એને ઉછેરવા જોઈએ, ઝાડની નજીક પાણીની વ્યવસ્થા કરવી જોઈએ અને બહુ જ્યાં પક્ષીઓ રહેતા એવો હોય તો ત્યાં પાણીનો છંટકાવ પણ કરવો જોઈએ.
આ ખૂબ જ મહત્વપૂર્ણ વાત આપે કરી, કારણ કે પક્ષીઓ પર સૌથી વધારે અસર થતી હોય, કારણ કે એક તો પહેલાં તો પેટ એનિમલ્સ તરીકે પક્ષીઓને રાખવાનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે. બીજી બીજી બાજુ જો વાત કરીએ કે અત્યારે અલગ અલગ જે જંગલી વિસ્તાર છે, જ્યાં વન વિસ્તાર છે, ત્યાં જે જંગલી પ્રાણીઓ છે એમના માટે તો વ્યવસ્થા છે પૂરતી, ઘણી જગ્યાઓ પર નથી એવી પણ સમસ્યા છે. હમણાં જે અમરેલીમાં સામે આવ્યું, જ્યાં સિંહને પીવા માટેની પાણીની વ્યવસ્થા નથી, સમાચારમાં ખૂબ અત્યારે ચર્ચા થઈ રહી છે. પરંતુ પક્ષીઓ પર એટલું ધ્યાન નથી અપાતું. પક્ષીઓમાં ડૉક્ટર કૌનિક ખાસ કરીને જો વાત કરવી હોય, એ પછી પેટ તરીકે પક્ષીઓને પાળવામાં આવ્યા હોય કે જંગલ જંગલ વિસ્તારમાં કે આ સામાન્ય વાતાવરણમાં જે પક્ષીઓ ફરી રહ્યા છે, તેમને ગરમીના સમય પર તેમની સંભાળ માટેના કયા પ્રયાસો થવા જોઈએ? જે રીતે આપણે અત્યારે ગાઈડલાઇન્સ મનુષ્યો માટે બહાર પડી રહી છે કે આટલા પ્રમાણમાં પાણી પીવું, દિવસમાં આટલા પ્રમાણમાં આ કરવું જોઈએ, અલગ અલગ પ્રકારની ગાઈડલાઇન્સ છે, એક એકથી ચાર મજૂરોને કામ ન કરવી, આ પ્રકારની સરકારની ગાઈડલાઇન છે. આવી પક્ષીઓ અને ખાસ પ્રાણીઓ માટે પણ કોઈ ગાઈડલાઇન બહાર પાડવાની જરૂર છે ડૉક્ટર કૌનિક?
હેલો, આમાં કેવું છે કે એ ગાઈડલાઈન જેવું કશું છે નહીં આપણા Gujarat માં, પણ એ જો આપણે સેલ્ફ એમ્પ્લોય થઈને કરી શકીએ તો કરી શકાય, કે કશું નહીં તો આપણે જગ્યાએ જગ્યાએ પાણી મૂકીને એમને જે પાણીની રાહત મળે એ તો કરી શકાય. બાકી એવી કોઈ ગાઈડલાઇન્સ હજી સુધી બહાર પડી નથી.
હમ પણ એની જરૂરત છે, કારણ કે આપણે ત્યાં એ જ વસ્તુ છે ને કે એના ઉપર એટલું ધ્યાન નથી અપાતું, તેના કારણે આવી સમસ્યાઓ થતી હોય છે. આ ઉપરાંત ડૉક્ટર ફોરમ, જે રીતે હમણાં ડૉક્ટર કૌનિકે વાત કરી કે આપણે જાતે જ પ્રયાસ કરી શકીએ, આપણી રીતે જેટલું બન બની શકે પ્રાણીઓ માટે કરવું હોય, ઘણા લોકોને એવી ઈચ્છા હોય છે, તો કયા કયા પ્રયાસો કરવાની જરૂર છે જેનાથી પ્રાણીઓની પણ સુરક્ષા કરી શકીએ આપણે?
તમે જે ગાઈડલાઈનની વાત કરી તો પશુપાલન વિભાગ દ્વારા એવા પશુને જ્યારે હીટસ્ટ્રોક થતા હોય છે તો શું ના શું કરવું અને શું ના કરવું એવી જાહેરાતો થતી જ હોય છે. પણ જ્યારે આપણે વોલેન્ટિયર આપણે જ્યારે પોતે જાતે જ આગળ આવવાની જરૂર છે, તો એક પક્ષુ પશુ પ્રેમી કે પક્ષી પ્રેમી હોઈએ અને આપણે જીવ બચાવવા માંગતા હોઈએ તો એ અવેરનેસ લેવાના માટે આપણે નજીક પર જ્યાં પણ આપણે રહેતા હોઈએ, જ્યાં ઝાડ હોય ત્યાં એક પાણીની વ્યવસ્થા એક કરી દઈએ એ પણ બહુ મોટી વાત છે. પૂરતું પાણી, સ્વચ્છ પાણી અને દિવસમાં બે વાર વ્યવસ્થિત પાણી મળી રહે તો ઘણા બધા પક્ષીઓ છે એ હીટસ્ટ્રોકથી બચી શકે છે. કેમ કે હીટસ્ટ્રોક પાણીની શોધ માટે એને બીજી ત્રીજી જગ્યાએ ફરવું પડતું હોય છે, એ દરમિયાન એને હીટસ્ટ્રોક લાગતો હોય છે. એટલે બને એટલા ઝાડની આજુબાજુ રહેણાંક વિસ્તાર હોય કે ગામથી થોડા દૂર વિસ્તાર હોય ત્યાં એનજીઓ જેવી જે સંસ્થાઓ છે એની મદદથી, કોઈ જીવદયા સંસ્થા છે એની મદદથી, એવી સંસ્થાઓનો સંપર્ક કરી અને વધારે ને વધારે વિસ્તાર સુધી પાણીના કુંડા મુકાવી શકાય. બીજું કે આસપાસ જ્યારે કોઈ પક્ષી છે એ પડી ગયેલું દેખાય અથવા તો લાગી રહ્યું કે આને બીમાર છે કે આને તકલીફ છે કે હીટસ્ટ્રોક થવાના ચાન્સીસ છે, તો એવી ઘણી સંસ્થાઓ છે કે જે પશુઓને સારવાર આપી રહી છે. સરકારની પણ એવી સંસ્થા છે કે જે એમ્બ્યુલન્સ ચાલી રહી છે, તો એનો તરત જ સંપર્ક કરી અને એને પ્રાઇમરી ધોરણે સારવાર આપવી જોઈએ.
જી, અને ડૉક્ટર કૌનિક, અત્યારે પ્રાણી સંગ્રહાલયમાં ખાસ ઘણા બધા પ્રકારની વ્યવસ્થાઓ ગરમીના સમયમાં થતી હોય છે. કાંકરિયાની જ વાત છે, કાંકરિયાને લઈને સમાચાર આવે છે, અલગ અલગ પ્રકારની વ્યવસ્થા છે, કુલરની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે, પાણીના છંટકાવની વ્યવસ્થાની સાથે સાથે ભોજનમાં ખાસ બદલાવ કરવામાં આવતો હોય છે ગરમીના સમયમાં. તો ભોજનમાં કેવા પ્રકારનો બદલાવ થવો જોઈએ પ્રાણીઓને લઈને ગરમીના સમયમાં?
ભોજનના સમયમાં એક તો ચેન્જ કરવો જોઈએ, એમાં અર્લી મોર્નિંગ અને લેટ નાઇટ ખાવા આપવું જોઈએ. બપોરે હલકું ફુલકું તમે કંઈ બી આપી શકો છો, પણ અર્લી મોર્નિંગ એમને ખાવાનું ભાવે અને લેટ નાઇટ ભાવે, તો એક એ ચેન્જીસ કરાય. બાકી રૂટીન ખાવામાં બીજું કશું ચેન્જ ના કરો તો વાંધો નથી, ટાઈમિંગ ચેન્જ કરો તો વધારે સારું છે.
ખાસ જે ડોગ સિવાયની જો વાત કરીએ, અમુક જે પેટ એનિમલ સૌથી વધારે લોકો પાસે હોય છે તેમને પણ આ સેમ જ સૂચનાઓ લાગુ પડતી હોય છે કે બધા એનિમલ્સ માટે અલગ અલગ સૂચનાઓ છે?
ના ના, સેમ જ સેમ જ સૂચનાઓ લાગુ પડે છે.
જી, અને આ ભોજનને થોડું વધારે વિસ્તારથી આપ મને સમજાવી શકો કે ખાસ કેવા પ્રકારનો બદલાવ, કયા કયા એવા ભોજન છે, ઇન્ગ્રેડિયન્ટ્સ છે જેનો ઉમેરો થવો જોઈએ?
અ, જો ગ્રેન્સ જે છે, જે રોટલી કે સપોઝ ઘઉંની જે વસ્તુઓ છે એને સવારના રાખવી જોઈએ, રાતના ટાઈમે ના રાખો તો વધારે સારું. અને રાત્રે તમે રાઈસ, બોઇલ એગ કે ગમે તે આપી શકો છો, યા તો દહીં, છાશ એ બધું બી આપી શકો.
હમ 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 ડૉક્ટર ફોરમ, આપ આપનું પણ મંતવ્ય અત્યારે જે ભોજનમાં વ્યવસ્થામાં બદલાવ કરવાની જરૂર છે એને લઈને, પ્રાણી સંગ્રહાલયમાં તો ખૂબ સારી વ્યવસ્થા છે, પરંતુ જે બહાર ફરતા ખાસ પ્રાણીઓ છે, રખડતા પ્રાણીઓ છે, તેમના માટે ઘણા લોકો પોતાની રીતે આપતા હોય છે, પરંતુ એમને ઘણીવાર ખ્યાલ નથી હોતો કે શું આપવું, શું ન આપવું જોઈએ, તેમના માટે પણ.
Yes, definitely.
જી.
યસ, તમારો પ્રશ્ન એકદમ વ્યાજબી છે અને ડોક્ટર કૌનિકે કીધું એમ પહેલે તો સમય બદલવો બહુ જરૂરી છે. અર્લી મોર્નિંગ અને લેટ નાઇટે ભોજન આપવું જોઈએ અને એ જે ભોજન આપે એ હળવો ભોજન હોવો જોઈએ. હળવો ભોજન એટલે કે એને પચવામાં સારું રહે એના માટે, અને જે પણ ભોજન આપીએ એમાં પાણીનું પ્રમાણ વધારે હોવું જોઈએ. જો આપણે એક ટાઈમ ટેબલ વિચારીએ તો જે પેટ રાખી રહ્યા છે, જે ઘરની અંદર રાખી રહ્યા છે, એને ટાઈમમાં વધારે ત્રણથી ચાર વાર ખોરાક આપી શકતા હોય છે, તો એને દિવસ દરમિયાન છે એ પાણી અનલિમિટેડ મળી રહેવું જોઈએ. ખોરાકની અંદર એ જે છે દહીં છે, છાશ છે, રોટલી મિક્સ કરીને દહીં સાથે મિક્સ કરીને, ભાત મિક્સ કરીને દહીં સાથે એ આપી શકાય છે. જે લોકો બારે સ્ટ્રીટને ખવડાવી રહ્યા છે એ લોકો મોસ્ટલી શું ખવડાવતા હોય છે? રોટલો, રોટલી એવું ખવડાવતા હોય છે. તો એ લોકોને એવું સજેશન આપણે આપી શકીએ કે રોટલો ને રોટલો ખાલી આપ્યા કરતા આપણે એને છાશમાં મિક્સ કરીને આપીએ, જેમાં છાશનું પ્રમાણ વધારે હોય. દૂધમાં મિક્સ કરીને આપીએ તો દૂધનું પ્રમાણ વધારે, એકદમ ઘાટું દૂધ ના આપતા પણ પાણી સાથે મિક્સ કરીને, દૂધ સાથે મિક્સ કરીને થોડું આપીએ. બીજું આપણે એને વેજીટેબલ્સ એવા આપી શકીએ છીએ જેમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, તો જેમ કે કાકડી છે, તરબૂચ છે, અમુક ફ્રૂટ્સ છે, તો એવા ફ્રૂટ્સ પણ એને દિવસ દરમિયાન આપી શકાય છે. અને પક્ષીની વાત કરીએ તો પક્ષી છે મોસ્ટલી વેજીટેબલ ઉપર રહેતા હોય છે, ગ્રેન્સ ઉપર રહેતા હોય છે, તો પક્ષીની એમને પણ તમે તરબૂચ આપી શકો છો, પછી કાકડી આપી શકો છો, એવા ખોરાક આપી શકો છો કે જે ભલે થોડું ખાય પણ એમાંથી એને પાણીનું પ્રમાણ પૂરતું મળી રહે અને દિવસ દરમિયાન એનું પાણીનું પ્રમાણ શરીરમાં જળવાઈ રહે. એ સાથે સાથે આપણે એવું પણ કરી શકીએ, જો કોઈ ડોગ તમારા એરિયામાં વધારે પડતું હીટ રહેતું હોય તો ડોગ્સને તમે આઈસ ક્યુબ આપી શકો છો.
અને
ઓઆરએસ ના પેકેટ હોય, ઓઆરએસ ના ઓઆરએસ વાળું પાણી સવાર સાંજ આપી શકો છો, બપોરના ટાઈમે આપી શકો છો, ઓઆરએસ ના પાણીના ક્યુબ્સ બનાવીને આપી શકો છો કે જેનાથી એના શરીરની અંદર ઇલેક્ટ્રોલાઇટ છે એ પણ મેન્ટેન રહી શકે. ડોગ્સ માટેના અલગથી ઓઆરએસ આવતા હોય છે, બર્ડ્સ માટેના પણ ઓઆરએસ આવતા હોય છે, તો ઈ ઓઆરએસ ઉપયોગ કરી અને એને બપોરના ટાઈમે આપવા જોઈએ ઓઆરએસ વાળા પાણી.
બિલકુલ. શરૂઆતમાં જે રીતે આપે જણાવ્યું હતું કે કારણ કે પરસેવો નથી થતો એમને, એટલે એના કારણે એસિડિટીની સમસ્યાઓ કદાચ વધી જતી હશે પ્રાણીઓમાં. તો ડૉક્ટર કૌનિક, આપનાથી આ જાણીશ એનો શું ઉપાય છે, અને સાથે કારણ કે એના કારણે બીજી પણ ઘણી સમસ્યાઓ થતી હશે એસિડિટીના કારણે, તો એ કઈ સમસ્યાઓ છે?
એસિડિટીના કારણે એમને વોમિટો વધારે થતી હોય છે જનરલી, બરાબર? અને વોમિટોમાં બી કંઈ નીકળતું નથી, જસ્ટ થૂક જેવું ને એ બધું નીકળતું હોય છે. તો એવા ટાઈમે કશું જ નહીં, સિમ્પલ તમે જે આઈસ ક્યુબ તમે આપો એની ઉપર બે ત્રણ ચમચી મધ નાખીને આપી શકો છો, જેનાથી એની એનર્જી બી રહે અને એસિડિટી બી રાહત રહે.
બીમારીઓ પણ ખૂબ વધી જતી હોય છે આ સમયમાં પ્રાણીઓમાં. એ પછી ફક્ત ડોગ્સ નહીં, ગાય ભેંસમાં પણ આ પ્રકારની સમસ્યાઓ સાથે સામે આવતી હોય છે. તો ડૉક્ટર કૌનિક, ત્વચા માટે ખાસ કેવા પ્રકારના ઉપાયો કરવાની જરૂર છે અને શા કારણે ત્વચાની બીમારીઓ વધે છે? પરસેવો નથી થતો તો પછી?
ત્વચાની બીમારીઓ એટલા માટે વધે કેમ કે જ્યારે બી હીટ સ્ટ્રોક લાવે ત્યારે એમને ગરમી લાગે, ગરમીથી બચવા માટે એ લોકો પાણીમાં જઈને બેસે, અને કાં તો જો પેટ ડોગ હોય એ પાણી ઢોળીને એમાં બેસી જાય, કાં તો બાથરૂમમાં જઈને બેસી જાય, તો જેના કારણે કોન્સ્ટન્ટ મોઇશ્ચરાઇઝર રહે છે એનું બોડી, અને પછી રેડનેસ ને એના સ્કિન ઇન્ફેક્શનો બધા સ્ટાર્ટ થઈ જતા હોય છે.
હમ
તો એવા ટાઈમે આપણે બીજું બહારના સ્ટ્રીટ ડોગ તો જાતે જાતે સુકાઈ જતા હોય છે સનમાં રહીને, મતલબ સૂર્યપ્રકાશથી, પણ જે પેટ ડોગ છે એને આપણે ડ્રાય કરીને પ્રોપર એની વેટનરીયન જોડે જઈને ટ્રીટમેન્ટ કરાવી શકીએ છીએ.
હમ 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 આ ઉપરાંત ડૉક્ટર ફોરમ, ઘણીવાર એ પ્રાણીઓમાં ગરમીમાં એ પણ હોય છે કે એમને વાળ ઉતરવા લાગે છે, ઘણા લોકોને નાકમાંથી લોહી, ઘણા પ્રાણીઓને નાકમાંથી લોહી નીકળવું, આ પ્રકારની પણ સમસ્યાઓ સામે આવતી હોય છે. શા કારણે થાય છે ને એનો શું ઉપાય?
ગરમીના કારણે ટેમ્પરેચર વધી જવાના કારણે અને ટેમ્પરેચર મેઇન સિમ્ટમ એ આવે છે કે એનું બોડી ટેમ્પરેચર વધી જતું હોય છે, ફીવર, એકદમ સિવિયર ફીવર આવતો હોય છે અને એના કારણે બ્લડ પ્રેશર વધી જતું હોય છે. તો જેમ માણસમાં નસકોરી ફૂટે છે એવી રીતે આવા નસકોરી ફૂટવાના કેસ પણ એનિમલ્સની અંદર જોવા મળતા હોય છે. તો એનો મુખ્ય પ્રાઇમરી ઉપાય આપણે એ જ કરી શકીએ કે જ્યારે પણ કોઈ ડોગ છે કે એનિમલ્સ છે ને નસકોરી ફૂટી હોય તો ઠંડા પાણીના પોતા મૂકવા જોઈએ માથા ઉપર, એને છાયાવાળી જગ્યાએ લઈ જવું જોઈએ અને જો એક બરફના આઈસ પેક મૂકવા જોઈએ અને એક એ કર્યા પછી જો એ બ્લીડિંગ બંધ ના થતું હોય તો નજીકના પશુ ડોક્ટરનો સંપર્ક કરી અને એને બ્લડ બતાવવું જોઈએ.
હમ અચ્છા ડૉક્ટર કૌનિક, ખાસ આ જે અત્યારે વાતાવરણ છે ગરમીના સમયમાં ડોગ્સની આપણે ચર્ચા કરી, ગાય ભેંસ અને આવા જે પ્રાણીઓ છે જેમને રાખવામાં આવ્યા હોય છે એમને, કારણ કે એમને છાયાવાળી જગ્યામાં જ રાખવામાં આવતા હોય છે, પરંતુ ઘણી સમસ્યાઓ તેમનામાં ખાસ કઈ કયા પ્રકારની બીમારીઓ સામે આવતી હોય છે ગાય અને ભેંસ, આ ઉપરાંતના પણ જે પ્રાણીઓ છે?
ગાય અને ભેંસમાં જનરલી એમને ટેમ્પરેચર વધે ત્યારે એ દૂધ ઓછું કરે છે આપવાનું, બરાબર, અને ખાવા પીવાનું ઓછું કરે એના કારણે દૂધની ક્વોન્ટિટી બી ઘટતી હોય છે અને એ એક્ટિવ ઓછા થઈ જાય છે, વીકનેસ આવી જતી હોય છે એમને, અને જનરલી બોડી હેલ્થ ઉપર ઘણી બધી ઇફેક્ટ પડતી હોય છે.
હમ
એટલે એવા ટાઈમે તો તરત તમારે વેટનરી ડોક્ટરનો કોન્ટેક્ટ કરી જ દેવો જોઈએ, જેથી એમને તરતે તરત નિદાન થઈ શકે.
અને ગાય ભેંસના ખાવાની પેટર્નમાં પણ જે રીતે આપે આગળ જણાવ્યું કે ટાઈમિંગમાં ફેરફાર કરવાની જરૂર છે અને કોઈ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાની જરૂર છે? કારણ કે અત્યારે ગરમીમાં કેવું મનુષ્યમાં પણ એવું છે કે આ વિટામિન્સ ઘટી ગયા, આ આ ઘટી રહ્યું છે, તો આ ખાવાની ડાયટમાં આ વસ્તુ એડ કરો, એવી રીતે એમના ડાયટમાં પણ કોઈ ચેન્જીસ લાવવાની જરૂર?
એમના ડાયટમાં ગ્રીન ફોડર વધારે આપી અને મિનરલ મિક્સચરને વધારી શકાય, જેના કારણે એમને એનર્જીને બધું રહી શકે.
આપના આપનું સજેશન ડૉક્ટર ફોરમ એના માટે?
હા, એ સજેશન એકદમ યોગ્ય છે. જે મોટા જાનવર છે એની અંદર પણ હીટસ્ટ્રોક જોવા મળે છે અને એના લક્ષણ પણ એવું જ હોય છે કે પશુ છે એનું ટેમ્પરેચર, બોડી ટેમ્પરેચર વધી જતું હોય છે. ગાય છે કે ભેંસ છે, મોસ્ટલી ભેંસ છે એમના શરીરનો કલર જ કાળો હોવાથી હીટસ્ટ્રોક વધારે જલ્દી લાગે છે. તો એનું ખાવાની એક્ટિવિટી, ખાવાનું ઓછું કરી નાખતું હોય છે, ટેમ્પરેચર વધી જાય છે, પાન્ટિંગ કરે છે, આડું પડી જાય છે, એવું લક્ષણો જણાતા હોય છે. તો આવું પ્રિવેન્ટ કરવા માટે, આવું ના થાય એના માટે પશુપાલકોએ જ્યારે પણ ગાય કે ભેંસને ચારો છે એ દિવસના ભાગમાં અને સાંજના ભાગમાં એવા ટાઈમે આપવો જોઈએ કે એ શાંતિથી ઊભીને ખાઈ શકે. બીજું વસ્તુ કે ચારામાં લીલા ચારાનું પ્રમાણ વધારી દેવું જોઈએ, જેનાથી છે એના અંદર લીલા ચારો, સૂકા ચારાની સરખામણીમાં લીલા ચારામાં પાણીનું પ્રમાણ વધારે હશે અને એને ભૂખ અને એની રુચિ જળવાઈ રહે એના માટે મિનરલ મિક્સચર એને જોડે આપવું જોઈએ, કે જેનાથી એની અંદર બોડીની અંદર ઓછું ખાવાનું કદાચ ખાય તો પણ મિનરલ મિક્સચરને કારણે વિટામિન્સ છે, મિનરલ્સ છે, એ બધા જળવાઈ રહે.
હમ ઓકે, બંને મહેમાનો અમારી સાથે આજ બંને જોડાયા, ખૂબ મહત્વપૂર્ણ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
એક માહિતી કરી શકું છું?
જી જી જી
જી, અત્યારે જે મારે એટલું જ આપના ચેનલ દ્વારા કહેવાનું છે કે જે માણસને ભારતીય સંવિધાન પ્રમાણે હક આપવામાં આવેલો છે કે માણસને ખાવા પીવાનો, સારવારનો અને મુક્ત જીવન જીવવાનો અધિકાર છે, એવી રીતે મૂંગા પશુ પ્રાણીને પણ ભારતના સંવિધાન પ્રમાણે અનુચ્છેદ અનુચ્છેદ સેક્શન એકવીસ પ્રમાણે પશુને પણ ભોજનનો, પાણીનો, સારવારનો, શેલ્ટરનો અને ભય મુક્ત જીવન જીવવાનો મૂળભૂત અધિકાર છે. એટલે એમને એ અધિકાર પ્રમાણે જીવવા દેવું જોઈએ. અને જ્યારે કોઈ આ અધિકારમાં વિઘ્ન ડાલે, આ સોસાયટીમાં કેસ બનતા હોય છે, ઘણા પેટ ઓનર્સ છે એની કમ્પ્લેન આવતી હોય છે કે અમે ડોગને પાણી રાખીએ છીએ તો અમને રાખવા નથી દેતા, ડોગને ખવડાવીએ છીએ તો ખવડાવવા નથી દેતા. તો આના વિરુદ્ધમાં ભારત સરકાર દ્વારા આઈપીસી સેક્શન પાંચસો ત્રણ બે પ્રમાણે જો કોઈ વ્યક્તિ આવો તમારા કાર્યમાં વિઘ્ન અનુ નાખતા હોય તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકો છો. એનજીઓ છે આણંદમાં, અમદાવાદમાં એવા ઘણા જીવદયાના એનજીઓ છે, એનો સંપર્ક કરી તમે માર્ગદર્શન મેળવી શકો છો. સેક્શન આઈપીસી પાંચસો ત્રણ બે પ્રમાણે એ તમે ગુનો નોંધાવી શકો છો. એટલે આ કાર્ય તમે ચાલુ રાખવા માટે તમને વિઘ્ન આવતું હોય તો તમે નજીકના પોલીસ સ્ટેશનનો કે જીવદયા સંસ્થાનો સંપર્ક કરી શકો છો. આ એમનો મૂળભૂત અધિકાર છે અને આપણી પણ ફરજ છે કે એમને મુક્ત એવું જીવન જીવી શકે, એમને પૂરતો ખોરાક ને પાણી મેળવી શકે.
બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.